સવાલ નંબર 1, સૌથી મોટો કાચબો કયા દેશમાં જોવા મળે છે? તમારા ઓપ્શન છે એ ભારતમાં, બી ઓસ્ટ્રેલિયા, સી ચીનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ બી ઓસ્ટ્રેલિયા. સવાલ નંબર 2, ડેટલ સાબુ કયા દેશની કંપની છે? તમારા ઓપ્શન છે એ ભારતની, બી ચીનની, સી ઇંગ્લેન્ડ, ડી જાપાન. સાચો જવાબ સી ઇંગ્લેન્ડ. સવાલ નંબર 3, કયા રાજ્યમાં સૌથી ઓછો વરસાદ પડે છે? તમારા ઓપ્શન છે એ રાજસ્થાન, બી ગુજરાત, સી ઉત્તર પ્રદેશ, ડી ઝારખંડ. સાચો જવાબ એ રાજસ્થાન. સવાલ નંબર 4, શિક્ષક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તમારા ઓપ્શન છે એ 14 સપ્ટેમ્બર, બી 5 સપ્ટેમ્બર, સી 26 જાન્યુઆરી, ડી 15 ઓગસ્ટ. સાચો જવાબ બી 5 સપ્ટેમ્બર. સવાલ નંબર 5, દુનિયામાં સૌથી મોટો હિન્દુ દેશ કયો છે? તમારા ઓપ્શન છે એ રૂસ, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. આવા જ વિડીયો જોવા લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. સાચો જવાબ બી ભારત.